એ ભાવેશ, શું કે શાંતિ મજા?
હા અભિષેક, શાંતિ શાંતિ.
ચો જતા લે, બે ત્રણ દાડાથી દેખાતો નતો તું.
અલ્યા ગિરનાર બાજુ ફરવા ગયા હતા.
અલ્યા યાર, એકલા એકલા જો મન ના કહેવાય તાણી.
એવું નતું લ્યા, કોલેજના ત્રણ ચાર ભાઈબંધો હતા ને, એ મને બધું ભેગું ગોઠવી હતું.
તો હમ એ મન કીધું હોય તો મુએ આવત લે.
ના હવે જાય કે હતો
આ કંઠી હારી લાવે લે, મસ્ત લાગે, ખરેખર જોરદાર લાગે યાર.
ખરેખર તો તો એક ફોટો પાડ કે તાર મોબાઈલમાં એક ભેગો પાડ દે.
હા, ફોન નવો લાવ્યો બા?
મસ્ત ન? હા હું જઉં તાણ હવે.
હાય,
હો કાકા.
અલા ભાઉ આય. અલે વહેલા આવવાના હતા ને, ફોન તો વહેલા કર્યો તો તમે.
એટલે કાકા વર્તે ચોટીલા આવતું હતું ને, ચોટીલા દર્શન કરવા વળી ગયા હતા એટલે મોડું થઈ ગયું.
ઓય ઓય, ના હારું હારું હેઠ. અજન કોઈ તકલીફ તો નહીં પડી ને?
લગી રે નહીં,
પૈસા પૈસા ચાલી જતા કમ્પ્લીટ?
કમ્પ્લેટ કમ્પ્લેટ, મજા આવી ગયો કાકા.
એવું એમ? ના હારું હે, જા નાઈ ના છે હવે, થાચો હશે તું.
હા હું નહીં લઉં તાર.
હો.
ભાવેશ નો ફોન. હવે બોલ ભાવેશ.
હા અભિક, હા તો ચોકમાં આય ને જલ્દી. હા કોમ હે તારું.
હા હારું, હેડ આવું હાલ જ.
હા જલ્દી હેડ.
ચમ ભાવ આટલે?
અલે જવું તું મારે ચોકડી, એક ભાઈબંધને કોમ હતું.
હમ
પેલો અભિક આવે એની વાટ જોઈને ઉભો રહ્યો.
તો હું બજારે જ જો હેડ આવું હોય ચોકડીએ.
એટલે આબુ તો પણ પેલા અભિકામ બોલાવે ને મેં
હા તો અભિકને ફોન કરી ના પાડ દે, એને આપણે જઈએ બે જણા.
એમ ના પાડ દો ને. હલો, હા અભિક, હા તું હવે નહીં આવે તો ચાલશે, અમાર કોમ થઈ ગયું. હા તું પાછો જતો રહે,
બે જાય.
જવા દે.
અલ્યા તારી, મારું શું બાયણું તો હું વાસી ગયો તો ખુલ્લું ચમ? ચેક કરવું પડશે. અલ્યા તારી, આ ચિયો મારો ઓળશ્યો?
એ કોણ લે? ઓય એ એ ઓય, આ કંટી હારી લાવે લ્યા. આ દોરો તો ભાવેશ નો હ, તો ચોરી ભાવેશે કરી?
એ ચો જોતો લ્યા?
જોઈ ને કાકા,
અલ્યા અડધી રાત સુધી શું રખડે તો તમે? અને આ શું છે?
તો થોડું આ તમારી વસ્તુ હે.
લ્યા શું વસ્તુ સોના મોના પડો છો? હડો શું કે મારા બેટા જપતા નહીં અડધી રાત સુધી. ભાઈ રખડ રખડ.
મારા કાકા પૂછી પૂછ બાલ્યો.
કેમ રોવે લ્યા?
કાકા, આપણા ઘરમાં ચોરી થઈ ગઈ.
અલ્યા તારી દાગીનો તો એક જ રાખ્યો નથી. લ્યા તું ચોકન હતો પણ એ
કાકા, હું બહાર ગયો હતો.
આખો ઘરે તને હુંપી જો તો હું ચોકન તાર બહાર જવાનું આવતું તું.
કાકા, હું ભાવેશ જોડે ગયો હતો, પણ ઈકણથી હું વળતો થઈને આપણા ઘેર આવ્યો ને તાણ ચોર આપણા ઘરમાં જ હતો.
હા
અને મેં ચોરને પકડવાની ઘણી આમ કોશિશ કરી પણ હાથમાં ના આવ્યો.
હા, પણ ત્યાં મોઢું જોઈ ગયું.
ના કાકા, મોટું જ નહીં જોયું, પણ હું જ્યારે એને પકડવા ગયો હતો ને તાણી આની આ વસ્તુ મારા હાથમાં આવી ગઈ.
હા હા, અહીંયા પણ વાંચી તો સીધી જ ખબર પડે કે કે વાહ કોણ હતું સોર.
કાકા, આ વસ્તુ ભરત કાકાનો પેલો છોકરો છે ને ભાવેશ, એ ભાવેશની જ છે.
હા, હે
ઓય
અરે ભાવેશ નહીં છે
ઓય, મેં એની જોડે જોઈ હતી, મેં ફોટા પાડ્યા હતા.
એવું એમ?
હા,
આ મને કહેતો હતો કે મને ભાવેશે ફોન કર્યો હતો, એના પાસે જતો ને પાછો કે એની કંઠી. અલ્યા એ તો કણ વાકણ આવ્યો છે.
પણ કાકા, એને મને ફોન કરીને ઈકણ બોલાય ને તાણી હીરો ઈકણ નતો, હીરો ઈકણ નતો, મન આગે બોલાય ને એને આપણા ઘરમાં ચોરી કરી.
હે અત્યારે લે હટ હટ ભરતજી જોડે હટ.
આમ તો મુખી જોડે બેઠા હોય છે, ઓમ ન્યાય કરું તેમ ન્યાય કરું, જબર ન્યાયો કરતા હોય છે.
એ ભૂમતા કાકા, શું બોલતા બોલતા ચોસો ભલા આદમી?
હા બોલે જ કે પણ બોલે એવું કર્યું છે તાણી.
ચમ એવું શું થયું વળી?
ચોરી કરી છે ભરતજીના છોકરા અમારા ઘરમાં.
ના હોય.
અંતાણી
એ કદી મારા આપણો છોકરો ચોરી કરતો હશે?
અરે સબૂત છે મારા પાસે.
હે, શું સબૂત છે?
અંતાણી આ જુઓ, આ કંજી
ઓ તો તમે હાલ ચો આઈડિયા છો
એના ઘેર જાઉં છું હું તો પછાની.
ભરતજી ના? તમને ભલા આદમી શરમ આવે છે?
અરે જાવું છે આમ તો જબર ન્યાયો કરતા હોય છે, આમ કરું ને તેમ કરું. આ એની ઓનો જવાબ કોણ આલ છે?
એ વાત
આજ મારા ઘરમાં ચોરી થઈ છે.
બધુંય થાય, મારી વાત સાંભળો.
હા હવે
જો ચોર રહ્યો ને ચોર, એમ એકલા એકલા ઘર જાઓ ને તો દબાઈ જાય બધું.
આને તે શું કરવાનું પાસે?
આપણે તો મુખી જોડે મુખી જોડે છે ને હવાર ભેગી કરો સભા, અને ચોરને સભા વચ્ચે લાસાર કરો
હા ના ના હાસું હાસું, ના ના ખરું ખરું. તો હાડો મૂકી દોડે હાડો.
તાણે. અને આ તો હાલ જા તો મને દબાઈ દે ઘરમાં ને ઘરમાં અમને ઓમ કે ફૂમતા કે આડો ભૂલ થઈ જઈને અમને પેલા મુખીને જઈને કહ કે બોલાવો ને કરો પંચાયત ભેગી.
ના હારું તો હાડો, ડાયરેક્ટ મૂકી દોડે હાડો.
લે હડો. જય માતાજી મુખી સાહેબ.
જય માતાજી. આવો આવો.
મુખી સાહેબ, મારા ઘરમાં ચોરી થઈ છે.
કને કરી ફૂમતા કાકા ચોરી?
કને કરીએ એટલે તમારા જોડે પેલા નથી બેઠા આમ આમ મોટા થઈ છે ને ઓમ ઓમ ન્યાય કરું ને તેમ ન્યાય કરું. ઈયાના છોકરે ચોરી કરી છે મારા ઘરમાં.
ફૂમતા કાકા છોકરું ચોરી કરે એમાં ચોરી ના કહેવાય, છોકરું ભૂલી ગયું છે.
ભૂલી નથી ગયો, દાગીના લઈ ગયો છે છોકરો બધા મારા ઘરથી.
ઓહો, આટલી બધી ભારે ચોરી થઈ છે
અને તાણી તો પણ તાણી
ભરતજીનો છોકરો ઓવે.
ભરતજીનો?
તાણી
ઓહો,
આ તો આજ ઉઠીને દાગીના લીધા, કાલ ઉઠીને બીજા ઘરમાં ચોરી કરે, આવું થોડું ચાલે ગામમાં.
અને તાણી ઓમ વળી મોટા મોટા ન્યાયો કરતા હોય છે.
તાણે
આ જાઓ, આની વાતનો જવાબ મને કોણ આલશે? ઓનો ન્યાય મને કોણ આલશે?
હવે વાભળો ફૂમતા કાકા, હવે ચોરી ગમે તે હવે તો છોકરું હોય, પણ હવે આપણે કોનું પતંગડ ના બનાવાય.
અહીંયા આપણે ગામમાં નિયમ ચાલે, નિયમથી હાડવું પડશે.
નિયમ ચાલે કે આપણે નાના મોટી વાતને આપણે પંચાયત ભેગી કરીને એનો ન્યાય તમે કરો છો અને ઓનો ન્યાય થાય.
હા અને અલ્યા ભાઈ, આની વાત જ્ઞાની નથી.
ન્યાની ના જ કહેવરાય ને.
હા એ તો બરોબર છે, તમારી ઈચ્છા અનુસાર થાય, પણ મારું શું કહેવું છે કે કોઈ સબૂત ભરતજીના છોકરાએ ચોરી કરી એવો સબૂત તમારા ફાઈન ખરો?
તાણી સાબુત આ જુઓ,
આ એની કંઠી છે.
આ આ એની કંઠી બરાબર.
એવું છે એમ? હા કશો વાંધો નહીં, સવારે મોમાના મંદિરે સભા ભેળી કરી દો, ન્યાય મળી જાહે.
એવું એમ બસ આમાં ન્યાય મળો જો, કારણ કે મારું આખી જિંદગીનું કમાયેલું હું લાવ્યો તો દાગીના ભેળા કરેલા હતા ને એમ એમ લઈને જતો રહ્યો.
હા,
કશો વાંધો નહીં ભૂમતા કાકા, ન્યાય મળશે.
તાની
જે નિર્દોષ હશે એને ન્યાય મળશે. આપણા ગામમાં પરંપરાથી હેડ્યું આવે છે કે નહીં?
મળશે ન્યાય. તમે તાર મોમાના મંદિરે સભાનું આયોજન કરો અને બોલાવો, બધાને ભેળા કરો અને
હા જો
હા હા બરોબર.
ભરતજીને બોલાવો, બરાબર?
લેવાડો ફૂમતા કાકા.
આવજો.
બેહો, ચા પાણી કરાવો.
ના ના હવે કોઈ હેડવું છે કોમ.
ઘરમાં થાય કે.
આ કશો વાંધો નહીં, ચિંતા ના કરતા. શું કીધું?
હા હા,
અબડે બાબુ, શું કરે તું?
હા કાકા, ટીવી જોવું.
એટલે હું કહેતો હતો કે મને મુખીએ બોલાયો પંચાયતમાં, એટલે ક્ષેત્રમાં હું જઈ નીકળું, તું જા ક્ષેત્રમાં, આપણે ગાયો પડે છો.
હા હારું હેડો. હારું.
દાડો દાડો ભરતભાઈ ઉગન શિકોતર નામ ભારો તો દાડાની શરૂઆત બનતી નથી.
એ માં, દર વખતની કોઈ આજે પણ મુખીએ મને ન્યાય કરવા બોલાયો છે, એટલે માં મારા મુઠેથી કોઈનો ખોટો ન્યાય ના કરાવતી. માં મારી લાજ રાખજે. એટલે ભૂપતજી, એટલે આ મને એ સમજણ નહીં પડતી કે આ મુખીએ અચાનક કેમ આ સભા ભેગી કરી?
હા, એટલે અમો ભરતજી જેવું ખબર છે કે જો ફૂમતા કાકે ભેગી કરી સભા.
હમ
હવે ફૂમતો કાકો જોણે ને મુખી જોણે, આપણે તો કોઈ જાણતા નહીં, આપણને તો બોલાય પંચાયતમાં એટલે આપણે આવવું પડે.
બરોબર.
હા
ફૂમતા કાકા, તમે કેમ કોઈ બોલતા નહીં?
એ તો મુખી ના બાજુ પછી હું બોલું છું.
એવું છે એમ?
હવે
આ કશો વાંધો નહીં, આ બાજુ મૂકીને. પણ આ તો આપણને થોડી ખબર હોત તો વાતાવરણ આપણે કરો.
ના હા
ખબર તો હવે આખા ગામમાં પડશે.
એવું એમ?
હવે
હા,
હારું હેડો, આબા દો તાર.
રામ રામ મુખી સાહેબ.
એ રામ રામ સભાને બેહો. બોલો ફૂમતા કાકા, તમારી ફરિયાદ.
ફરિયાદ તમને તો ખબર છે,
મને ખબર છે, વાત સાચી છે, પણ સભાને તો જણાવવી પડે કે.
હા, વાત સાચી છે.
વાત સાચી, સભામાં કેવી પડે.
સભાને તો જો હું તમને બધાને કહું છું કે ભરતસિંહના છોકરે મારા ઘરમાં ચોરી કરી છે, બધા દાગીના લઈ ગયો છે.
એ ફૂમતા કાકા, તમને ફોન છે કે નહીં?
અરે પછી ફોન છે તારી, એક દાગીનો નથી રાખ્યો તમારા છોકરે.
શું વાત કરો તમે આવી? ઓ મુખી સાહેબ, આ શું બોલે અહીંયા કોઈ ફોન છે?
બાકી ફોન છે મને, એક દાગીનો નથી રાખ્યો મારા ઘરમાં.
પણ એમ નહીં, તમારે સબૂત શું હોય તમારા જોડે કે મારા છોકરા ચોરી કરી એવી?
સાહેબ આ આ જુઓ.
અરે આવી ચેરીઓ તો ઘણી હોય.
વાહ, આ છોકરા ફોન કર ધક્કા.
કરો આજ ન્યાય, ખબર પડે. ઘણા ન્યાય કર્યા. આ આ જો મુખી સાહેબ જોજો.
વાપરી ફમતા કાકા, લાવજો પેલી ચેન.
હે
ભરતજી, વાત તો સાચી છે.
હા,
આ કંઠી ને આ કંઠી તો મેચિંગ જ થાય છે.
એવું એમ? વાત સાચી હે, કંઠી એ જ છે, પણ આ કંઠી હાથમાં તમારા શીરી કાઈ?
હે એ છોકરા ક્યાં લ્યા, ઉભો થા.
હા,
એટલે હું રાતનો ફોન ફેંકતો હતો ને જાણી, એટલે ભાવેશનો ફોન આવ્યો, એટલે એને મને ઈકન બોલાયો અને જાણ હું ઈકન અડધામ પહોંચ્યો ને એટલે ભાવેશે પાહો મને પાહો ફોન કર્યો કે કોમ પટી ગયું, તું પાહો વળી જાય. જાણી હું પાહો ઘેર આવ્યો ને તાણી અમારા ઘરમાં ચોર ચોરી કરતો જ તો, અને પછી મેં એને પકડવાની ઘણી કોશિશ કરી પણ ચોર તો મારા હાથમાં ના આવ્યો, પણ એની આ કંઠી મારા હાથમાં આવી ગઈ.
હવે પાકું કે નહીં?
પાકું પાકું ફૂમતા કાકા, બસ કે હવે સબૂત કો ચેટલાક લાઈ લાઈને હાલવાના તાણે આવડું મોટું સબૂત તો છે.
અને તાણી પછી તો પછી
ઉભા રહો, ઉભા રહો, તમે શાંતિ રાખો. વાપરે ભરતજી, તમારું શું કહેવું છે?
જો જોતો લ્યા,
જોઈ ને કાકા,
અલ્યા અડધી રાત સુધી શું રખડે તો તમે? અને આ શું છે?
તો થોડું આ તમારી વસ્તુ હે.
જો જો મુખી, હવે મારો છોકરો ચોર તો સાબિત થઈ ગયો અને સબૂતે મળે, એટલે આમાં કોઈ બોલ્યા જેવું નહીં.
બરોબર છે.
એટલે હવે તમે પંચ થઈને એને જે સજા કરવી હોય એ કરી દો.
આપણો ભરતજી, આટલા દાડા તમે પંચને નહીં ઊંપ્યું અને આજ આવી વાત આવી એટલે કેમ પંચને ઊંપો છો? આટલા દાડા તો મુખીન જોડે બેસીને તમે સજા કરી જેને તેને, એટલે આજે તમે જ સજા કરશો તમારા છોકરાને.
અને તાણી હા, આ આમાં આજ ન્યાય તમારે જ કરવો પડશે.
તાણે
અરે હું જ કર્યો, મારો છોકરો ચોર છે ને તો હું જ કર્યો સજા.
આજે કરો હડો.
ઉભા રહો, ઉભા રહો ભૂમતા કાકા, શાંતિ જાળવો. હવે ભરતજી, મારું શું કહેવું છે કે તમારા છોકરાને બોલાવો, તમારા છોકરાને મારે બે સવાલ પૂછવા છે.
હા બોલો, એવું છે એમ?
ઓય
હવે પાકું તો થઈ ગયું છે, આમાં શું પૂછવું છે?
આપણો ફૂમતા કાકા, એ મારા ઘેર જઈને સજા આલે ને એ ના મેળાવે.
અને તાણી
ગુનેગારને પંચ વચ્ચે સજા મળવી જોવે.
વાય કણે તાણી તાણી
હા, પંચાયતમાં લાસાર થાય તો આને ખબર પડે, વળીને કદી જિંદગીમાં આવું પગલું ના ભરે.
હા ખરું ખરું.
બોલાવો હોય.
હલો, અરે કેટલા છે? અરે ખેતરમાં શું કરે? અરે તું ફટાફટ હોય મોમાન મંદિરે આય. અરે કોમ છે, તું આય હેઠ.
આવે જ છે.
આ તો શું ભૂમતા કાકા ખબર છે, આજ સજા ના કરાવે તો કાલ ગોમના બીજા છોકરા બધા શીખી આવું.
હે ખરું ખરું તાણી
તાણે
વાભળો વાભળો, સજા તો મારા છોકરાને થાહે. ચોરી એને કરી એટલે સજા તો થવાની જ. અને ફૂમતા કાકા, તમારે જે વસ્તુ સોરાણું તમારી વસ્તુ થઈ છે એને હું ભરવા તૈયાર છું.
હે આજે તો આખી જિંદગી મજૂરી કર્યા મરી જાય છે, પછી લાયા બધું દાગીના ને ફાગીના બધું લઈ ગયો છે, પછી આલવું જ પડશે તાણી.
હા, અને એ તો હાલવું જ પડે. ચો જો તમે ના હાલો તો ભરપાઈ તો કરવી જ પડે ને.
અંતાણી અંતાણી ખરું જ છે કે?
એટલે ભાઈ મેં ચો આગા પાછું કર્યું કો, આપણે તૈયાર હે બધી વાતે.
ના બરોબર છે.
આયો
રામ રામ મુખી સાહેબ.
રોમ રોમ.
શું કામ હતું કાકા?
વાભળ, આ ચેન તારી છે?
આ ચેન તો મારી હે.
મુખી સાહેબ, ઓના બાર મહિના ગોમની બહાર તગડી મેલો, ઓનું મોઢું જોવા હું નહીં માંગતો.
પણ કાકા થયું હું?
વાભળ મારી વાત, ફૂમતા કાકાના ઘરમાં ચોરી થઈ છે અને ચોરને દોડતી વખત આ ચેન હાથમાં આવી ગઈ છે અને તું કહે છે કે આ ચેન મારી છે, એટલે એના ઉપર આ તું ચોર સાબિત થાય છે.
ફૂમતાના ઘરમાં ચોરી, અને ચોરી મેં કરી, બધાને એવું કેવું.
હા,
ના કાકા, મેં ચોરી નહીં કરી હો.
ઓના સવાલ ના પૂછશો વધાર.
મુખી સાહેબ, ચેન મારી ખરી, પણ આ ચેન મેં ભૂપતકાના છોકરા દશરથને આ લીધી.
એ શું બોલ્યો એમ તને ભોન છે?
હમણાં હમણાં શાંતિ રાખો. હવે વાભળ કે આ તું કહે છે કે આ ચેન મેં ભૂપતજીના છોકરાને આલી હતી, તો ચાણે આલી હતી આ ચેન?
તો અભળો તાણ. એ દશરથ, દશા ઉઠકી
ઓહ, ચાલ આલ્યા તું.
કાલ આયો તો
પણ મારે તારે અંગાત વાત નહીં કરવી, જા.
ચમ?
ના.
અલ્યા મને યાર ખબર હે તારો બર્થડે હતો, હું આવી નહીં ગયો, પણ એમાં ચેવું થયું ખબર હે? હવે ગિરનાર ઉપર ચડીને આપણે થાચી રહ્યા, પાછ સાધનમાં આવતે જતે થાચી રહ્યા, એટલે હું આજે હું પાંચ વાગે આવ્યો તો ખાવાય ના તો લુંજી ગયો તો બોલ.
ઓહ અરે યાર, બધા ભાઈબંધો આયા હતા, તું એકલો જ રહી ગયો બાકી.
એટલે યાર હા, એના માટે હું તારા જોડે માફી માંગુ યાર બસ. પણ તું ચિંતા ના કર, મને તારો બર્થડે યાદ જ હતો. જો આ તારા માટે લાવ્યો, તારા માટે
મારા માટે ચે લાગે?
એકદમ જોરદાર.
ના ના યાર,
એટલે સાચું કહું, ઉભો રહે, તમે ફોટો પાડે બતાવો, એમને તો તમે મનાય નહીં. જો
હવે લ્યા મસ્ત લાગે. આપણે બેનો ફોટો પાડીએ, મારા બર્થડે ની યાદગીરી રે ને.
શું બોલ્યું આમ તું? મુખી સાહેબ, આ બધું ખોટું બોલી રહ્યો છે. આના ઉપર આરોપ આવેલો મારા છોકરા ઉપર નાખે છે.
અભળો અભળો ભૂપતજી, શાંતિ રાખો અને તમે તમારા છોકરાને બોલાવી લ્યો.
બોલા તાર મેં ફોન ફોન કર્યા ને
બેજો બેજો, શાંતિ રાખો.
બેહો બેહો.
તને લાજ આવે છે કે નહીં આમ?
એ તો બધું હાથું થાય હોય કણ, શાંતિ રાખો તમે.
સાચું જ છે બધું.
હલો, હા દસરથ, તું હાલ નહીં હાલ, આ મોમન મંદિર આય આપણે. હા, કોમ હે તારું.
આવે છે ને આ બધું આમાં આકડું ના થવાનું હોય.
હા ભાઈ.
બધું આવીને ફટ દઈને છોકરા નામ આવે તો વાત કરો છો. નહીં અમારો છોકરો તમારો ગોલ છોર.
અભળો ભૂપતજી, શાંતિ રાખો. જે ચોર હશે એને જ સજા થાય. તમારો છોકરો નિર્દોષ હશે ને તો નિર્દોષ જ રહે, ચોર હશે તો ચોર રહે.
એ તો બધું થાય, પંચાયત હાથમાં છે, ઘરની પંચાયત છે,
ઘરની નહીં ભૂપતજી, આ મોમાન મંદિરે ખોટો ન્યાય કદી થતો જ નહીં.
બધું છે, એ તો ખબર છે.
મોમા બધું જોઈ રહ્યા છે.
હા હા, અમે જોઈ રહ્યા તમારો હમા તાચી.
પોપટજી શાંતિ રાખો તમે. હમણાં સાયણીની ગોળ હમણાં સડાઈને હમણાં સોર હમણાં હાજર આવશે. હમણાં
હા, હું એમ કહેવા માંગુ છું તાર.
બધું થાય.
શાંતિ રાખો, શાંતિ રાખો ફૂમતા કાકા.
આ આવ્યો મારો છોકરો.
રામ રામ મુખી સાહેબ.
હા, રોમ રોમ. હમણાં આ ચેન તારી જ છે ને?
ના, આચાર મારી નહીં.
ના હોય, અમે નતા કહેતા.
એ હું જુઠ્ઠું બોલી લે?
જો મારી છે ના.
આ ચેન મેં તને નથી આલી?
ના,
બસ બાપ ના બેટો જેના તેના ઉપર આડ નાખવા ફરતા આડ સુધી.
ઉભા રહો મુખી સાહેબ, બે મિનિટ ઉભા રહો તમે. જો મુખી સાહેબ.
વાપરે ભૂપતજી, લ્યો ફોન, ફોટો જોઈ લ્યો.
હા,
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો ભૂપતજી, શાંતિ શાંતિ બેસજો.
આ મુખી સાહેબ, હું શાંતિ રાખું અને તો મારી આબરૂ કાઢી નાખો.
ભૂપતજી બેસજો.
ભૂપતજી શાંતિ રાખો.
તારે એવી હું જરૂર હતી લ્યા? હા, હું તને પૈસા નતો આલતો? બોલ,
એ બરાબર છે, શાંતિ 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 રાખો, બેસજો. બધું થાય, શાંતિ રાખો, હારવાનો થાય, બેસજો.
શાંતિ મય નાખું.
વાભળ હવે આ જભાને સંભળાઈ દે કે ચોરી કઈ રીતે કરી ફૂમતા કાકાના ઘરમાં
રાતે હું ગયો તો ચોરી કરવા ફૂમતા કાકા ઘેર, કોઈ હાજર નતું, પણ એનો છોકરો આવી ગયો પછી મને પકડી રાખ્યો તો અહીંયાથી હું ગમે તે કઈ છોડીને દોડી ઉડ્યો હું.
અને ચેન તૂટીને રહી જઈ, બરાબર ને?
હોવે હોવે.
કશો વાંધો નહીં, બેસી જા.
હવે મુખી સાહેબ, હવે આમાં તમે મને હાસો ન્યાય હલાવો.
ફૂમતા કાકા શાંતિ રાખો, ન્યાય મળશે. વાભળે ભરતજી, તમે વય આવતા રહો અને આ ગુનેગારને સજા સંભળાઈ દો.
જો મુખી, બીજું તો કોઈ પાકું કરવાનું નહીં, કેમ કે ભૂપતજીનો છોકરો ચોર સાબિત થઈ ગયો આજની સભામાં.
બરોબર.
અને હવે હવે અલા દાગીના ચો મેલ્યા તે?
વેચી માર્યા.
જો ભૂપતજી, દાગીના તો મને વેચી માર્યા, એટલે ફૂમતાજીના જે દાગીના હતા એની ભરપાઈ તમારે કરવી પડશે.
હા, એ
અને આ છોકરાને બાર મહિના સુધી તળી પાર.
બરોબર છે,
બરોબર છે, જે પંચને કબૂલ.
હડો.
ફૂમતા કાકા
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ન્યાય, કોઈ દુખતું નહીં ને હજુ સુધી?
ના બસ, હવે હવે શું હવે કઈ.
ચલો તાણ, જય માતાજી.
હા, જય માતાજી.
શાંતિ રાખો, આમ કાળ માર, તને ખબર નહીં પડતી? તારે આવી કરવું તું તો ગોમમાં જ ચમ કર્યું છે? મેં તને કીધેલું જો હાથ મારે એ બાર હાથ માર. આ હવે શું થયું? ગોમમાંથી તને કાઢવો પડશે મારે.
કાકા, ગોમમાંથી હું એમ તડીપાર નહીં થવું.
હા
મને સજા વફડાવાળાના પંચ વચ્ચે લાસર કરવા વાળા Bharatsinh હું મર્ડર કરીને જાયો, એમને નહીં જવું હું.
ઓભાર, તારા મર્ડર નહીં કરું. એનું મર્ડર હું એ રીતના કર્યો ને કે એ મરસીની પણ રીબાઈ રીબાઈ મરસી, એટલું યાદ રાખજે. હું એ તારો બાપ છું, તું ચિંતા ના કર. તું બાર મહિના ખાલી બહાર જા, બાર મહિનાની અંદર જો એના ગોમ બહાર ના મેલો નહીં તો પછી હું એ તારો બાપ નહીં. લેટ.
હા, મારું sb HINDUSTANI. હા.